સરસ મજાની વાર્તા કરી. એનું નામ છે બે પોપટ. એક વેપારી બીજા નગર તરફ જઈ રહ્યો હતો. રસ્તામાં એક ઝાડ નીચે વિશ્રામ કરવા બેઠો. તેની ડાળી ઉપર પોપટ બેઠો હતો. તે બોલવા લાગ્યો, "એને પકડો, એને મારો, એને મને સોંપી દો." પેલા માણસને અણગમો થયો. તે તે બીજા ઝાડ નીચે ગયો. બીજા પોપટે બોલવાનું શરૂ કર્યું, "આવો આવો, અહીં આરામ કરો અને પાણી પીવો." એ માણસે ત્યાં થોડીવાર આરામ કર્યો. થોડા સમય પછી તેને પોતાની મુસાફરી શરૂ કરી અને એક આશ્રમે પહોંચ્યો. તે મુસાફરી બંને પોપટના વ્યવહાર ભેદને ઉત્સુક હતો. સાધુએ જવાબ આપ્યો સાધુએ જવાબ આપ્યો, જે પોપટ મધુર બોલતો હતો તેને એક સારા માણસે ઉછેર્યો છે અને કાયમ સારી વાણી સાંભળીને શીખ્યો છે. જે પોપટ ખરાબ વાણી બોલે છે તેને એક ડાકુએ ઉછેર્યો છે. તે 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 સાંભળતો હતો, બોલતો હતો, ત્યાં એ જ સાંભળતો હતો, બોલતો હતો અને સતત પૂછ્યું, બંને પોપટમાં આટલો તફાવત કેમ છે? અસ્તુ, જય હિન્દ, જય.